જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે ટાયર હોલ્ડ કરો અને ઇનામ જીતો. તો આ ચેલેન્જમાં આપણે ત્રણ વિજેતા કરવાના છે. પહેલા નંબરને 1500, બીજાને 1000 અને ત્રીજાને 500 રૂપિયા. તો પહેલા નંબરનો છે હાલ ભાવેશ ભાઈ. બધા જોઈ લેજો કે ચી રીતનું આપણે ટાયર હોલ્ડ કરવાનું છે.
બરોબર, જોઈ લેજો, પહેલો નંબર મારો છે એટલે બરોબર.
ટાઈમિંગ કહેતો નહીં તું હવે.
હા?
લખવાના અલગ રાખ.
હો લે.
ના ના, ટાઈમિંગ કહી દો, કહી દે, કહી દે, કહી દે.
ટાઈમિંગ કેવું પડે.
મજા આવે એટલે ચાહકો માગે હિમ.
ચાહકાને મજા આવે.
ચાહકો માગે હિમ.
એમ નહીં, છેલ્લે કહો તો.
છેલ્લે મજા નહીં આવતી, પૈડે જાય ચેલેન્જમાં.
મોટિવેશન ના મળે.
તાકાત મળો અમો. હાલ ભાવ 2 મિનિટ રે, 3 મિનિટ રહેવાની ચેકમાં તાકાત થાય.
લે.
વાત સાચી.
લે.
આ ના રહી ગઈ.
ઉઠાઈ લે, સ્ટાર્ટ.
ચાલો.
આ આઈરેલા માણસો એ ના ઉભા રહી લે રાજા.
પણ જ્યાં વળી ગયા યાર, જ્યાં વળી ગયા પા.
કેડ્યો તો તકલીફ નહીં.
ઓવે લે.
મેલ દે.
મિલકી યાર. સાધુ ને એટલી ઘણા.
કોઈ ના કહેવા, આ તો વજન બોલે.
ચાલ, 10 સેકન્ડ.
હા હે, એ કોકરી પર ઉપાડી ઉભા રહો ને, આખો દાડો તો થાક લાગે.
ભાવ કમ્પ્લીટ 100 સેકન્ડ રહે.
મેં કીધું આ પહેરેલું રહ્યું એને તો વજન લાગે, હવે ખબર પડે.
1 મિનિટ 40 સેકન્ડ.
40.
તો તમને ખબર કોમર્સ કરેલું પેલા આવે.
પેલા કરંટી આવે.
હે, મારો વાઘ આવ્યો. એ હે એ એ એ એ.
તારા મોઢા શૂટ નહીં કરતું.
જબ્બર ગાતા હોય.
જબ્બર ગાતા હોય મારે.
જબ્બર ગાતા હોય.
ગાવાનો શોખ અંતાક્ષરી રાખો ખાલી.
આહો. સ્ટુડિયોમાં આવતો કાલે.
એક ગાય લેજે ઉભે ઉભે.
એક ગાય ગાય ના છેડે.
હારું ગાજો, હારું ગાજે.
ના ના ના
ના ડિસ્ટર્બ થાય.
ભાવ કા દવાખાનું ભરે.
અરે ગઈ લે, ગઈ લે. હવે ગાવું જ પડશે.
આ પૈસા આવશે એનું કોઈ દવાખાનું નહીં થાય. મિલ દે, હું તારું વિચારું.
પહેલો નંબર.
એને વધારે જરૂર છે.
એનું નહીં, તારો વિચાર. માણસો ઘણા.
અમારું વિચાર, અમે એવું કરશે પાછળ પછી.
કશું નહીં યાર,
હવે થથર્યા હાથ, થથર્યા હે.
ના, એનું જ રાખીએ.
હવે થથર્યા હો ભાવનાથ.
નહીં થતર્યા.
થથર્યા, થથર્યા હાથ.
મિલ દે કી પણ.
ના.
બે બંડીઓ કાઢી.
નહીં તો બે ઈટન થપ્પા મારીને સાઈડમાં પકડીને ઘર ચાલે.
એટલે મારા ગ્લવ્સ પડ્યા.
ના હોય.
એ ના ચાલો કાયદેસર.
અમારો રોઠા પડી જાય.
હું કા ભાવ ઓગળી તોડી મિલ દે કી. એ મિલકી. ત્રણ ઓગળીઓ પડશે હવે.
2 3 18. અરે વાહ.
ઓગળીઓ પડી.
ચલો અભિક.
તો આમાં તો બધી
હવે તમારો સમય જાય છે.
ઓગળીઓ પડી છે.
2 મિનિટ.
વાહ.
હેડ પછી હાલ જે કહેવું એ કહી દે, પછી છેલ્લે ત્યારે કશું કહેતો
કશું નહીં, તાકાત નહીં આવી રહ્યો હાવ કે બાકો કોક આ એક પાટું છોડે ને તોય પડતો થયો હોવ લે.
ના.
બીજું કહું તારી યાર, સાચું કહું.
છેલ્લે બધું ના મંજૂર થાય.
તને એવું લાગતું હોય કે બીજો નંબર આવ્યો તો હું તો 5 મિનિટ રહેજે, પછી એમ ના કહેતો કે મારો પહેલો નંબર આવ્યો તો.
એટલે બધી તાકાત જ નહીં શરીરમાં હાલ.
લે ઉઠાઈ લે.
એ હે.
આ તો પહેલથી ભય પડી જાય.
સ્ટાર્ટ.
ત્યારથી દિલા એટલા તો કમજોર નહીં કોઈ.
બાજુ વાગી જબ્બર.
અભી હમ ઇતને ભી કમજોર નહીં હુએ નહીં.
યાર 3 સેકન્ડ થઈ ગયા.
અભિકનું તો મોઢું બતાવે છે, થાકે એટલે ખબર પડે.
મચક નહીં.
એવું ના, વજન તો સહેલા ટાયરનું નહીં વજન.
હાથ મને લાગે ઊંધા ના થઈ ગયા.
આમ મહિડે ગયા છે આગળ.
અમારે તો સાચો લાગશે.
ઓમને માટલી જઈ.
લાવો કે અહીંયાનો નંબર
આવશે આવશે.
કરણભાઈ છેલ્લે છે.
ટાઈમ છે આપણા જોડે, તમે તાર પકડીને ઉભા જ રહો ટાયર 105 મિનિટ લેતો.
વાત આજે તમે ભલે
એ નવા નવા ગતેકડા ના લાગે ચેલેન્જ વિડીયો જાય.
શું કે?
કે ઇયરફોન પડ્યા, કીધું ચમ કે મારે નંબર આવે ને એટલે કે કોલમાં ઇયરફોન નાખીને કે મોટિવેશન મળે. કેવું?
આ ભાઈ 1 મિનિટ ઉપર થઈ ગઈ.
એ ભાઈ એનું અલાઉડ નહીં. હા, કશું અલાઉડ નહીં એવું.
10 મિનિટ કરી બધા.
પણ એ તો આનું શરીર
હા તો હોકી તો મારું શરીર છે, હું ગ્લવ્સ પહેરું હાથમાં.
ગ્લવ્સ ના પહેરતો ને હાથ ભાજી નાખશે બધા ભેગા.
હા સાહેબ.
બધાના હાથ છે પછી.
દશા જોજે તું હમણાં તને.
ના જાય.
ચિંતા નહીં.
હવે જો.
ના મેલા
વાગડીઓ પર આવી પડી.
વાગડીઓ પર
1 13 97.
વાગડીઓ પર આવી પડી ગયું.
ચલો બાસ્કુજી.
વાજે સટચ્યું પડી.
1 13 ઉભા રહેજો.
જીતছি અરે હો, જીતছি 100%.
ના કમ્પ્લીટ છે.
ચેલેન્જ કમ્પ્લીટ છે.
ના કી બોરિંગ થતી હતી કે કેન્સલ.
લગી રે નહીં થતી. 40 મિનિટ નો વિડીયો થા તો કહો હતો નહીં.
અમને તો કોઈ ફરક નહીં પડતો.
ચલો ઉપાય ઉઠાઈ લે પેલા.
5 મિનિટ.
સ્ટાર્ટ.
એ હે ઉપાડી તો એટલે કે ટાયર મેલવાનું.
કારણ કે બધા રહેવા વાળા ના હોય.
એમાં નહીં થાય. ચોથી કાઢે.
બાસ્કુજીનું રિએક્શન એવું કે ટાયર કદી મેલવાનું જ નહીં.
હેડ તો ભાવ થાક નહીં લાગે તમને કહું.
આ તો આપણે ભૂલ કરી ભાવ, થોડો વજન ભરવાનો તો મોય.
ના લાગે, નહીં લાગે. કિશન જાય જાય.
22 75. દિલીપ.
વાઘ આવ્યો.
ચાલ બસ.
5 મિનિટ 5 મિનિટ.
લાગે મને. 5 મિનિટ ના
હોય. જો આગળ આ રોઠા હજુ ઠર્યા નહીં.
સ્ટાર્ટ.
મારે લાઈ બળી.
ઊંધું પકડ્યું મારા ભાઈએ. એટલે બરોબર પકડ્યું પણ એ તો હરખું જ નહીં આવતું.
કોઈ થાય? 2 મિનિટ રે.
ના રહી કાઠું.
રોઠા વગર મને તો રોઠા દુખાતા હતા. આયરું દુખાતું હતું મને.
ઓય આઈ ટાયર.
કાપા પડી
આયુ દુખાતું હતું ભાઈ.
સરવણ અમોની ગોળ એવું લાગે.
ઓય ખમ્મા.
અરે શાબાશ. હજી તો અનિયો પડ્યો છે.
હા, અનિયો ખરો.
હાલ બોલતો નહીં પણ કેટલું ફરતી જોવા જો ખાલી. હા.
વાયરસ ચાલુ થઈ ગયો.
ખમા.
ના મેલાય. ના મેલાય દિલો છે.
દિલા ના મેલ તો હાથ પડી ગયો, પડી ગયો.
તો નમી ગયો પેલી સાઈડ.
બે દાડા દુખા દિલાવો.
તુજારી.
1772.
આયુ દુખાય, આયુ.
ચલો ભૂપતજી.
એ બડી.
ઓહો.
હા, કમ્પ્લીટ.
એટલે ઓન તો અસર ના આઈડી.
હાલે.
કશું ખબર ના પડી. લગી રે નહીં. સાચી વાત છે.
એમને ખબર જ ના પડી કે ટાઈમે ઉપડી ગયું ટાયર.
જો પોલ મારી ગયો, પોલ મારી ગયો.
હવે શોગન રાખશે કાયદેસર.
એ રિયલમાં બાળા યાર.
હાથ બાળક ખરા.
હા, આવતો ના હોય.
40 સેકન્ડ તો રહેવું પડે કે.
આ નહીં આવતા બાબા 50 50.
જો પેલો ઊંધાયા કરે પાવડર લગાવે જો.
ચલો શ્રવણથી.
સરવણ આવી જાય છે. જો સર્વર રહે ને તો સમજી લે કે ભૂપત કમ્પ્લીટ સાચું.
3 મિનિટ તો ઊભો જ રહે.
હા, ખરો મોણો ખરો.
યાર, તાર મેળીને પછી બાજુ ઊભો રહે.
હા હા, તો કાપાડો આમ. ચાલો.
સ્ટાર્ટ.
પણ તો પહેલથી હાથ પક્ષી હો જજે જોશે ને.
ના નહીં હાલી, ચિંતા નહીં કરવાની.
વાઘ.
વાહ વાહ ભાઈ વાહ. અમે ઉકરા ચિંતા કરો ભાઈ.
મિનિમમ 3 મિનિટ તો રહેવાનું, તને કાઢી દઉં.
હવે કાઢ દે, મારતો હું જા લે. તું તાર તું મહેનત કર, તું જીતી જાય.
ઊભો રહે, તું જ નીકળી જાય એમાંથી.
ચેલેન્જ કાને કીધી હે ભાઉ?
હા.
ચેલેન્જ કાને કીધી?
ચેલેન્જમાં ભાઈ કેવું હોય?
ચેલેન્જમાં જીતવાનું માર.
હા બસ તો જીતી જા.
હા, તને જોઈ લેજે.
જીતે નહીં, વાઇબ્રેટ આવી ગયું તારા.
હા, બોલ્યા વગર ઉભો રહે, ફોકસ કરી જીતું ભાઈ.
આઈ જા મોઢા પર વાઇબ્રેટ આવી ગયું.
લાગે.
વોશિંગ મેચિંગ તો ખોવાઈ જાતું.
ભગવાનનું નામ લઈ લે.
હોઈ જા.
ગુલો અળાઈને બેઠો હાથ જો.
શું છે પણ આટલું બધું તું વંચેડે વાઘુબાથી વાઘુબા.
ના, અરે એક મિનિટ ઉપર આવ્યો યાર.
ના ઉતરી ગયો તો ભાવ.
સરળ રહે એને ભાવન પાડવાનું કીધું એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
અરે હારું લે, મને પાડો.
તાણે લ્યો.
પાડો ભાઉન પાડો.
કાંટો થઈ જ જાવે.
પાડજે હવે, હવે પાડજે, પાડજે.
5247.
અલે એક જ મિનિટ.
આરે તો ત્રણ વખત જીતશે.
100 મિનિટ.
હેલો.
મજાક થઈ ગઈ ને વાઘા, મજાક થઈ રહી.
બટાકા પડી ગયા.
ભાઈ, મને હાથે ઠીક નથી.
હવે તારા જેવો તો નહીં ને, તું સૌથી ત્રણ પોહટ દાડા તું બીમાર હોય છે, મગજની પથારી ફેવરે છે.
હાલ ડબલ ડબલ ડબલ.
હવે મને પાડશી આઈ રહ્યા. હવે પટી ગયું.
હવે રિઝલ્ટ.
હવે મારે બે આઠ હતા ને, અરે બે 10 રહી જોજે.
ખાલી બે નવ કરો.
વાઘુબા મને પાડે ને તો 100 રૂપિયા એક્સ્ટ્રા વાપરવા.
મોટિવેશન આલ.
હા.
વાઘુબા મને પાડે ને તો 100 રૂપિયા એક્સ્ટ્રા.
એક્સ્ટ્રા?
હા, મારે હાલવા છે. મારે મારા ઘરના 100 રૂપિયા હાલવા છે, બોલો.
એક મિનિટ ટકવાનું છે તો.
ના ટજી કે.
ટકી તો હાલવા છે.
વાઘા, એક મિનિટ થઈ જવાય.
સાચી જા, મને વિશ્વાસ.
ભાઉન પાડો.
હેલો, ચેલેન્જ આવી તો તારા સેકન્ડ કહું હું.
જેમ તમ નહીં એમ તો.
ચાલ, 50.
ભઈલા, ભાઉન પાડી તાણી હો.
50 સેકન્ડ થયા.
મને પાડતો હું ઓલરેડી.
અમન તો કેવું તું હવે જીતી
ચેલેન્જ છે.
ઊંઘવાનું ઊંઘવાનું રાખ.
મિનિટ પૂરી.
મિનિટ તો જો કે.
અરે વાહ! યો વાહ!
એની ઓશો બંધ કરી નાખી.
વાઘુબા એક ધોન કરી નાખ્યું છે.
તું બંધા કે તું મોટિવેશન ના તોડાય.
હવે ઉભા રહેજો વાઘુબા.
1:20.
સલાહ જરૂર નહીં, સપોર્ટની જરૂર છે.
100 રૂપિયા લી તાણી હો.
વાઘુબા, વાત વટ ઉપર આવી હવે.
ના, જીતી જાય.
ના, વટ છડાવજો.
1:30.
છોડતા નહીં. ટાયર ના
વાઘા, હવે ખાલી 20 સેકન્ડ.
ટાયર ના લાવતા હવે.
હવે 30 સેકન્ડ કાઢું થવાનું છે.
વાઘુબા, સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે.
1:40.
કોઈ એક્સ્ટ્રા લેવાના
આ ક્યાં વોટ?
અરે વટ કેવાય.
1:50.
10 સેકન્ડ, 10 સેકન્ડ, 10, 10, 10, 100 રૂપિયા એક્સ્ટ્રા લેવાના લેવાના.
ચાલ, ચાલુ રાખજે, ચાલુ રાખજે, ચાલુ રાખજે.
ચાલ, 5 સેકન્ડ.
એ ભાવથી આગળ.
જબ્બર ટક્કર લીધી યાર.
હું આટલા જીતી ગયો, હું આટલા જીતી ગયો હવે.
જબ્બર ટક્કર લીધી હોય યાર, જબ્બર ટક્કર લીધી ભાવ, જબ્બર ટક્કર ના લીધી યાર.
100 રૂપિયા બેઠા બેઠા નુકસાન કરી દીધું.
ચાલ, ઉભા રહે.
જોરદાર યાર.
સ્ટાર્ટ.
પાછી શરત માર દે, પાછી શરત માર દે.
એ તો કાલ મેસેજ હું બીમાર છું.
પાછી શરત માર દે, પાછી શરત માર દે.
વટ એક અમે બધો અમે ના હોય.
વટ ઘડી ઘડી વટ ના રખાય ને.
ના પણ વાઘુબા હારું તો કહેવાય.
ટાચો એટલે જબ્બર કહેવાય યાર, હોય યાર, શરીર પ્રમાણે જબ્બર કહેવાય.
સામાન્ય નહીં લાગે એવું.
હેડ ચૂનો લગાઈને આવ્યો છે તું.
અરે ઊંધું કર્યું છે, ચૂનાથી હાથ લપકી.
કીધું.
મોટિવેટર.
જતો રહ્યો, ઇજ્જતના ધજાગરા કરી નાખે. એ એ એ.
આ વટવાળા જ છે. એટલે વાલા એ કોક લગાવ કે સર.
ચાલ 20 રૂપિયા. તું જીતે તો 20 રૂપિયા. હાલ નહીં, ઘેર જઈને આલ્યો.
એ રોકડા નહીં હાલવાના.
20 રૂપિયા તું જીતે ને તો 20 રૂપિયા આલે.
હારી ગયો. હેલો, એ 20 રૂપિયા આપણા તરફથી. 40.
40.
ચેલેન્જ પટેલ.
હા, એ 50 રૂપિયા પૂરા.
ચેલેન્જ પટેલ 5-10 મિનિટમાં કરું.
વી વી કરો લે તો.
એ ભાવ નરાવ તો 50 મારા.
ભાવ નરાઈ 50 સો રૂપિયા થઈ ગયા.
એ હો તો થઈ ગયા.
મારા ના, મારા 20 રૂપિયા હાડો.
હા, 120, 120, 120.
ભાગાકાર થતા તારા 20 રૂપિયા વધારે.
લે ભાઈ, રેડી? હા, રેડી રેડી. તું રેડી.
બોલ્યા એટલે હાલવા પડશે હો.
અરે બોલે, મેં ઘેર જઈને કીધું હાલ નહીં.
આપણે ઘેર રોકડા નહીં લાયા.
ભાઈ, મારે તો ફોન પે કરવા રોકડા.
આ ફોન પે કરી ગયું બધાય.
120 થયા. એ જલવા બોલજો, જલવા તમે 20 રૂપિયા બોલજો. આ તો 140. ચલો, કોને બોલવું બીજા 20 રૂપિયા?
બધા પૈસા ભર પડે.
બધા પૈસા આયો આયો.
તને હાલો બધા રૂપિયો.
એના ભાવ 500 રૂપિયા.
હે ભુવન, શરીર જોઈને આવો.
એ ટાયર ટાયર ઉપાડે આજે.
મોટિવેશન આલતા હતા.
ભાઈ, કરણ વખત આપણે શરત પાડી હેડો, કરણ વખત.
હા, કરણ વખતે આપણે સરસ.
કરણ તો જીતશે, એના પર તો વિશ્વાસ આપો.
ભાઈ, કરણ ને મારા તરફથી 50 રૂપિયા.
આપણા તરફથી 100 રૂપિયા. આ કોઈને ના પોકે હું એવું ના હોય લે.
3 મિનિટ.
3 મિનિટ.
એ પહેલા તમ શરત નહીં પાડતા.
હા, થયા વાઘુબા, ખાલી પોમ ઓમ કરીને કરવાના, કમ્પ્લીટ થઈ જાય.
જોવું પડે. તમાર જીવન શરત પડાય અમાર.
એ તો બલ્લુ હવારે હાજર થઈ જાય બધું.
ના, ઓમ ઓમ કરે કશું ના થાય લે.
હવાની વાત નહીં કરવાની અત્યારે.
હવારે આ હવારે દસો દુખાય.
હાલ તો મટી જાય.
આમાં તો કોઈ થવાનું નહીં.
એટલે મટી જાય, મટી જાય.
આપણે તો કોઈ ના થાય.
આપણે ટેવ પડી ગઈ ને હવે.
તું આગળ બેસી જા,
આમ તો છેલ્લો નંબર આલે તો પહેલો નંબર એટલે ઉકાઈ
10 સેકન્ડ.
અરે યાર.
કે 10 સેકન્ડ.
ચિંતા ના કર, વધારે થયા. 30 થયા, 30.
એ 30 થયા ભઈલા.
30 જ થયા. ચલ, આપણા તરફથી 20 રૂપિયા.
ભૂલી 3 મિનિટ.
20 20. એ ભાવો ઈ ના કરો તમે.
રૂપિયો નહીં હે.
આ વજન.
ભાવ અન્ય ના કર.
હા, લંગરીઓ આખું.
હજી દસો બાકી.
હજુ તો દિલો જીઓ ને. હરીફા છે, અનિલ છે.
અરે ચાલ, 50 પૂરા.
હરીબા
બોલે આગળ બેઠો, અરે બોલે આગળ બેઠો.
50 પૂરા.
એક મિનિટ.
હા, ઠંડી પડવા માંડી હવે.
એક મિનિટ ને ખાલી 10 સેકન્ડ.
એક મિનિટ પર ઘેરથી લાઈન પૂરી કરી.
જલ્દી, કેટલા થયા ભાઈ?
આવા થઈ એક મિનિટ ભાઈ.
એ હે જીતો.
ભૂલી ના, ભૂલી ના, હાથ ઉપર ના થાય. ઓછો મેચ દે, ઓછો મેચ.
અરે, બીજો નંબર લેજે, પણ લેજે.
ઓછો ઓછો.
અનિલ, તું હારી ગયો? નહીં આવે છે?
અનિલ ખાલી બેઠો બેઠો નોટિસ કરે હાલ કે કઈ રીતે ટાયર પકડવું, કઈ રીતે.
હા.
કોઈ કશું બોલ્યો અનિલ?
નહીં બોલ્યો, હું કઈ નહીં બોલતો બંધ થઈ ગયો.
મારો ભાઈ જીતશે તો.
1 28. ચલો બાબુ કાકો.
પગડી ઉપર નહીં રહેતો.
જો, હવે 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 જો ખાલી.
એ આ ઓગળ્યું જો, ખાલી આ ઓગળ્યું જો.
આ જો ખાલી હો.
આ ઓગળ્યું કોઈ થાય એવું નહીં. આ તો જો, આ તો જો.
વેટી કાઢ દો, વેટી કાઢ દો, વળી. વળી વેટી કાઢ દો.
ચલો સ્ટાર્ટ કર.
કોઈ નહીં વજન જો ખાલી, કોઈ નહીં હોય વજન, કોઈ નહીં જો.
હા.
અલે અમને પસાડ ના.
નહીં બાપુ, આ તો આવી જીત છે.
આ બધો ભાર હે ને પાણી ઉપર જાય.
ચલો કિશન.
પાણી કેમ એટલા પેલું
પછી લાગે.
એ કેળ બધી ખાવા. આ બંકો કેળ બધી.
તાલ કરે છે.
એટલે અમે શું પટીઓ મરાવે તું?
એ ગાડી તૈયાર રાખો.
108 ફોન કરીને રાખો.
એ
હો નહીં ભાઈ, હિંમત તો છે ભાઈ હો. ઉપાડી નાખે પણ હિંમત તો કેડ બધી ગાડી.
અરે પેલી બળી જેલી દોયડી છે.
ખરો.
લે હવે કોણ આવ્યું?
આયો.
હા, હોવે.
ઓ વિક્રમભાઈ આવે.
મજા આવશે.
ભાઈ તને એક્સ્ટ્રા 50 રૂપિયા આલવાના. એટલે 50 હું આલું, 50 દિલો આલો, 100 રૂપિયા થઈ ગયા.
જો ખાલી હો.
ખાલી કોઈ શરત નહીં, કોઈ ખબર જ ના પડી.
કોઈ શરત નહીં.
ખબર જ ના પડી યાર, ઓને ઉપાડી.
મુશ્યો છે મળી.
મોટિવેશન આલો, જીતાડવાનું કરો. ઓ ભાવ પાડો.
ભાવ છેલ્લે રાખવાનો ખબર પડે કયો પાડવા આવે ભાવ. પેલો આવ્યો છે ભાવ.
ચલો ભાઈ, 25 સેકન્ડ.
ટાઈમર અંદાજો ના મળે ને યાર.
ચાલ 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 ચાલ, 2 મિનિટ તો થઈ ગઈ હે, 10 સેકન્ડ કાઢવાના હે.
ચાલ ચાલ, હોઠ, નાક, કપાળ બધું ભેગું કરી નાખ.
એ ચુમ્માલી.
હાચું બોલજે, હાચા હાચા કહેજે.
સાચું કહું.
એ 44. હવે ખાલી બીજા 44 રહ્યા.
અમે તો ટાઈમર નતું કીધું.
સમજી હવે ખાલી ચાલી જ રહ્યા.
કોઈ ના કહેવાય ચાલે એટલે કોઈ ના કહેવાય, થઈ ગયા પટી ગયું, દહે જ રહ્યા હવે તો.
લે વિપુલ, ઘડીક આવજે.
નંબર હે.
બતા. હા તો વધુ.
હજુ એક મિનિટ.
વિપુલ શૂટર આવ્યો.
થઈ જાય.
ઓકે, હવે મસ્ત આવે.
જીતવું પડશે હો. ઓને કાઢવાનો ખાલી. ખાલી ભાવ પાડો. ભાવ પાડવાનો ખાલી. ભાવ પાડો.
જોયા અમારા દુશ્મનો જોયા.
નંબર ના આપો જો, ખાલી નંબર ના આપો જો.
એક આવી.
રે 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 રે, રાખજો લે, રાખજો રાખજો રાખજો.
પટી ગયું, પટી ગયું, પટી ગયું.
1 35 4.
અને જોડે રહીને નંબર લીધો એનો. ગેડા તારા ભાઈને પાડ.
ચોથી નંબર હજુ હરી પડ્યો.
લા હું નહીં.
હજુ હરી પડ્યો.
વિક્રમભાઈ.
અલા એ રા ત્રીજા નંબર હે.
ચાલો.
2 મિનિટ પૂરી કરો તો.
2 મિનિટ કરજો.
કરી ભાઈ, હું પેલા ટાયર ચેક કરો, ચલો વજન વાળું.
ફોરું જ ચલે.
ટાયર તો ફોરું.
ટાયર નો વજન તો હોય જ ને.
ચલો.
તો અસર જ નહીં થતી.
કેમ ના થાય?
કોઈ ના થાય. આ તો
વિક્રમભાઈ, કોઈ ના થાય.
નક્કુર શરીર છે.
ખાલી ભાઉન પાડો.
બસ ભાવ પડાવો પડે, બેઠો છે આર્યો આટલો.
એ હે બેઠી નડી લ્યા તો.
ના ના, હેડવા નહીં દેવાનું.
હેડવા નહીં દેવાનું. અભી કે હારી ગયો એટલે વાર્તા પૂરી કોઈ ના શકે.
હા. તારા કરતી વધારે રહેવું.
હું હજુ આવ્યો જ નહીં બકા.
1 મિનિટ પ્લસ તો તારા કરતી વધારું.
કેમ?
તું નહીં રહી ગઈ એટલે.
સરસ.
રે ના, શરત નહીં, શરત માં તો રહો, શરત માં રહો.
સરસ પાડકી લે.
ના ના, એ ચલા ત્યાં સેકન્ડ કે હરીભાઈ? 40 છે. ચલો, હજુ 1 મિનિટ ને 20 સેકન્ડ રહેવાનું.
વધારે તો.
હવે વાઇબ્રેશન ચાલુ થઈ.
તો વાઇબ્રેશન તો આ કરે.
તોય સારું હેડે યાર, એને ગજા પ્રમાણે કમ્પ્લીટ હેડે.
તોય જબર રે યાર, શરીર પ્રમાણે કમ્પ્લીટ.
આપણે તો ટાયર
સેકન્ડ જુઓ તમે અંદર.
મને છૂટ આલો.
નંબર આવ્યો.
ચલો વિપુલ.
8.
અસર એ નહીં.
હાલ 10 સેકન્ડ.
ખાલી જીતવાનું. અસર નહીં તો તાર ભાઈને પાડે.
એ તો વાયરાનું એમ થાય.
એ
50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા.
રૂપિયો મારો.
50 રૂપિયા.
ચલો, 151.
ચાલ હાલ, ઉઠાય.
વાઇબ્રેશન આવી
હવે વાઘુભાઈ આબરૂ રાખી ને તાર કીધે એટલે.
હેડ હેડ કે હેડવું હોય તો છૂટ તારે.
નંબર લઈ આવજે.
દેખાય આવી આ.
હેડ બલ્લુ.
અલે આ તારી બલ્લુ તો બાકી હતો હજુ.
બળવા નંબર લેવાનો, લે લેવાનો યાર. કશું ના બળે.
કશું ના થાય બલ્લુ.
મટી જાય લે ઘણી વાર માં યાર.
ટાયર થોડું થોડું હલાવતો રહે એટલે તકલીફ ના પડે હાથે.
પછી બલ્લુ પેલ
ના ના ના, હલાવતા નહીં.
ના રહી ગયો બલ્લુ, બલ્લુ ના રહી ગયો લે. પહેલથી ઓગળી ઉપર આવી ગયું, ના રહી ગયો બલ્લુ.
હા, બળવાન ચાલુ થઈ ગયું. બલ્લુના બળો ઓછા નહીં. હા? બળવાન ચાલુ વચ્ચે આવે એટલે થોડું થોડું વચ્ચે.
રહેવાનો બળુબા.
ચાલો ચોકડી બલ્લુ.
હરી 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 હરી.
અરે 3 મિનિટ.
હવે નંબર આવો તો મને. હવે નંબર આવો. વાઘુબા વટમાં રહી ગયા.
વટમાં યાર ના રહી ગયા, ગમે એવો માણસ વટમાં.
નહીં કે વટે સડેલો માણસ પાછો ના પડે. વટે રહી ગઈ.
પેલા હોના ભારે પડે વટે ચડેલો.
હરી વટમાં આવી ગયો ને ભાવ પાડો.
વટે ચડેલો હોને ભારે પડે.
હેડ. એમ ના રાખે, એમ જ રાખે. ચલો રેડી સ્ટાર્ટ. હરી કોઈ ના કહેવાય તારા માટે તો. કોઈ જ ના કહેવાય. તારા મોટિવેશન હું આલું બડા.
તારા હાથ સોખા હતા પણ માર તો હાથ પેલા સી.
હેડ.
હાથ પહેનાઈ લે.
મોટિવેશન એ મોટિવેશન.
હરીબા ટક્કર લેવા આયા છે ખાલી. જો હરીબા પહેલો નંબર લઈ ગયા તો એક અનિલ દા.
તો આપણો નંબર તો છે, આપણે નીકળ્યા નહીં. આપણે જીતેલા જ છે. બીજા આવશે, ત્રીજા આવશે, ગમે તે આવે.
તું જીતા યાર.
Thanks bro.
બાકી હવે કોઈ
ચલ હરી હેડ. ચલ 30 સેકન્ડ.
ના ના, હલાવતો નહીં.
ટાયર ઓમે ઓમ.
કોઈ ના થાય.
ભાઈ ટ્રાઇસેપ દેખાય છે હો. હજુ ટ્રાઇસેપ નીકળ્યું નહીં.
ચલ 41 42. હું એને કેમ કીધું મોટિવેશન હું આલું હે.
પેલી 100 પોઈન્ટ દબાઈ કી.
જો 1 મિનિટ રહી જાય ને તો ભાઈ રહેજે બરોબર.
ચલ 50.
નકર પછી એવું થાય કે બધી મહેનત જઈ.
ચલ 1 મિનિટ.
હરીજી ગયા.
હવે રહેજે.
ના જાય હરી, ના જાય, ના જાય.
હરી ના જાય. ના જાય.
તાર ટાયર ના હલવા દેતો, ખાલી ટાયર ના હલવા દેતો.
હરી કોઈ ના થાય લે, ખોટું બોલવાની જરૂર નહીં.
ચલ 21.
ખાલી ભાવ પાડો.
ના ના, બોલવાનું બહુ જરૂર છે યાર.
ચીટિંગ કરી હે, ચીટિંગ કરી હે.
ચલ 31. ખાલી 30 સેકન્ડ હવે કોઈ ના કહેવાય.
ચીટિંગ કરી, ચીટિંગ.
ભાવ પાડો.
ખાલી આવું અમને નહીં આવડતું.
બધાને પાડે
ચાલ દા દા પહેલો નંબર આવે તાણો હવે.
ચલ 1 40.
ખાલી 30 સેકન્ડ, ખાલી 30, 30.
જો હવે
ફટાફટ જતા રહો.
હવે યાર હરીભાઈ, હવે યાર કોઈ ના થતું.
ખાલી ભાવ પાડો.
હરીજી તમે જીતશો.
ચલ 1 50.
અરે વાહ વાહ, એક જ મિનિટ, ખાલી એક જ મિનિટ.
હવે કાઢો દેજો.
10 સેકન્ડ.
2 3 81.
2 3 81.
3 સેકન્ડમાં રહી ગયો, 3 સેકન્ડ.
3 સેકન્ડ રહેવાનું હતું ખાલી.
પણ તાર તો તે અંગૂઠો છેલ્લે સુધી કાઢ્યો જ નતો. રોજ તું કમ્પ્લીટ.
હા, સાચી વાત છે યાર.
હા, માર તો અંગૂઠો નીકળી ગયો હતો.
અમાર હું હતું, અંગૂઠા બહાર હતા.
એટલે મને એવું થયું કે અરે 3 મિનિટ ઊભી રહે.
ખબર નથી પડી.
લે હટજો ઇનામ.
આજુ કે અંગૂઠો.
કોણ પહેલો નંબર?
વાઘુબા.
પહેલો નંબર વાઘુબા જોઈ લે, આ બતાવી દે, 2572. બીજો નંબર હરીબા 2381 અને ત્રીજો નંબર ભાવેશ 2318. જોરદાર મહેનત કરી હરીભાઈ, ઇનામ આલી દે હેડો.
ભાઈ, જેને અંગૂઠા રાખવા ને ટાયર પડી રાખો અંદર. મહેન્દ્ર કહેતો કે મારો અંગૂઠો બહાર રહી ગયો તો.
લે હડો.
ના, મેન તકલીફ થોડી મારે એવી જ નહીં.
ચેક કરજે, ચેક કરજે, ખાલી ચેક કર.
તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN subscribe કરજો. જય માતાજી.